ભુજ શહેરના ફલાહુલ મુસ્લેમીન દ્વારા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ભુજ શહેરના સંજોગનગર વિસ્તારમાં તારીખ 19/7/2018ના રોજ મજીદ આદમ થેબા તથા આશિયાના મજીદ થેબા નામના પરિવાર ઉપર પોલીસની એક ટીમ યમદૂત બનીને તૂટી પડેલ હતી. મજીદ અને તેમની ગર્ભવતી પત્નીને મૂઢ માર મારેલ હતો, જેથી તેમની તબિયત લથડી પડતા જીકે જનરલમાં દાખલ કરવામાં આવ્યા અને હોસ્પિટલ ચોકીએ મહિલાએ ફરિયાદ પણ આપેલ. પોલીસે આ મહિલાને એ ડિવિઝન પોલીસ સ્ટેશને રાત્રિના 2 વાગે નિવેદન લેવા માટે આવવાનું જણાવેલ, પરંતુ મહિલા સ્ટેશનના ગેટ પાસે પહોંચતા આ ગર્ભવતી મહિલાને ફરીથી માર મારવામાં આવેલ, જે સમગ્ર ઘટના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયેલ હશે. તે બાદ મહિલાને ઘેર પરત મોકલી દીધેલ હતી. જેથી આ બાબતે ફલાહુલ મુસ્લેમીને કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે મહિલાનો પતિ જે પોલીસના કબજામાં હતો તે 15 દિવસથી ગુમ છે, જેથી મજીદ થેબા સાથે શું થયેલ છે તેની તપાસ ઉચ્ચ અધિકારીઓ પાસેથી કરાવવા જણાવ્યું હતું.
આજનું આવેદનપત્ર એક બહુ ગંભીર બાબત ઉપર હતો કે ભુજના સંજોગનગર વિસ્તારમાં એક 15 દિવસ પહેલાં એક કિસ્સો સામે આવ્યો છે કે રાતના 9 વાગે પોલીસ દ્વારા એક ઘર ઉપર હુમલો કરી અને મહિલા અને તેના પતિને ઢોર માર મારી અને મહિલાને એટલા સુધી માર મારવામાં આવ્યો કે તેને હોસ્પિટલ જવું પડ્યું, જ્યારે કે મહિલા પોતે પ્રેગ્નેન્ટ હતી અને પ્રેગ્નેન્ટ મહિલા હોસ્પિટલ ગઈ. હોસ્પિટલમાંથી બળજબરીપૂર્વક 2 વાગે રાતના તેને ડિસ્ચાર્જ કરાવ્યો અને ડિસ્ચાર્જ કરાવી અને ફરી એને પોલીસ સ્ટેશન નિવેદનના નામ ઉપર લઈ આવી અને પોલીસ સ્ટેશનમાં ઢોર માર મારવામાં આવે છે અને પછી એને બિહારીને ઘરે મોકલી દેવામાં આવે છે અને એનો પતિ જે છે એ એને ગાયબ કરી દેવામાં આવે છે. 16 દિવસ થઈ ગયા એનું પતિ મળતો નથી, એટલે પોલીસ દ્વારા એને ગાયબ કરી દેવામાં આવે છે. એટલે અમે 4-5 માંગણીઓથી સાથે આજે અહીંયા આવ્યા છીએ કલેક્ટર ઓફિસ. અમે એક અમારી માંગણી એ છે કે મજીદ નામનું જે યુવક 16 દિવસથી ગાયબ છે તેને શોધી આપવામાં આવે, બરાબર? જ્યાં પણ હોય, અગર પોલીસે મારી નાખવામાં આવ્યો હોય તો તે પોલીસવાળાઓ ઉપર એફઆઈઆર કરવામાં આવે ને તેને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. બીજી માંગણી એ છે કે જે મહિલાઓને જે પોલીસવાળાએ માર્યો છે એ પોલીસવાળાઓ ઉપર પણ એફઆઈઆર કરવામાં આવે બીજી, અને એ લોકોને પણ સસ્પેન્ડ કરવામાં આવે. ત્રીજી માંગણી એ છે કે ડૉક્ટર જે 2 વાગે રાતના એક મહિલાને ડિસ્ચાર્જ કરે છે તે એ ડૉક્ટરને પણ સસ્પેન્ડ કરવામાં આવે, એના સામે પણ કાયદાકીય કરવામાં આવે. અને ચોથી, કેમ કે પોલીસ સામે છે તે ન્યાય જ્યાં સુધી મહિલાને ન્યાય ન મળે, ઇન્સાફ ન મળે ત્યાં સુધી મહિલાને પૂરતી સુરક્ષા આપવામાં આવે. આ અમારી માંગણીઓ છે. વહીવટતંત્ર સુધી કલેક્ટરને અમે આશ્વાસન આપ્યો છે, જો પૂરો નહીં કરે તો આ લડત ગાંધીનગર સુધી પણ પહોંચશે ઇન્શાઅલ્લાહ.
એરંડામાં લાંબી લાંબી ભરાવદાર માળો.
આને કહેવાય 100 ટચની વાત, એટલે કે
એરંડા બિયારણ સાગર ગોલ્ડ.
ફૂટની સંખ્યા વધારે,
પહેલી પછી બીજી ને ત્રીજી માળ ઝટપટ આવે.
ફૂલીઓ એટલે કે પેપરી ઓછી દેખાય,
સુકારા સામે રક્ષણ આપે. સાગર ગોલ્ડ મબલક ઉત્પાદન લાવે, લક્ષ્મીનો સાગર ઘરમાં લાવે.
સાગર લક્ષ્મી સીડ્સના રિસર્ચ એરંડા બિયારણ સાગર ગોલ્ડ.
100 ટચનું બિયારણ
સાગર ગોલ્ડ એરંડા બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના સાગર હરા એરંડા બિયારણ.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર, બિયારણ સાગર હરા એરંડા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સનું ઉત્પાદન સાગર 222 પ્લસ હાઇબ્રિડ બાજરી બિયારણ. સાગર લક્ષ્મી વાવો, લક્ષ્મીનો સાગર ઘરમાં લાવો.